ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો? ફરીવાર Mita Chauhan ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે શૂટિંગમાં ગાંધીનગર જવા માટે નીકળીએ છીએ, તો બન્યા રહો વ્લોગમાં. છે ને અમારા કોમલભાઈને હે ને આ દરિયો દેખાણો, બોલો, તળાવને દરિયો કે. તો અત્યારે અમે આવી ગયા છીએ, હોલ્ટ કર્યો છે ગેલોપ્સ ફૂડ પ્લાઝામાં, ઇસ્કોનમાં આવી ગયા છીએ ગાંઠિયા અને ચા નાસ્તો કરવા. તમારે કરવો હોય તો આવી જાઓ. અહીંયા છે ઇસ્કોન, દેખાશે નહીં. હાલો, અમારો ગોપાલભાઈ વ્લોગમાં આવવાનો જ હવે પાછો. તો અમે સરસ મજાના ઇસ્કોનમાં ગાંઠિયા ખાઈને નીકળી ગયા છીએ પાછા ગાંધીનગર રવાના. આ લેમન લેવા ના પડે ને એને જ લેવી. અને આ છે અમારો કોમલ બેન, એને તળાવ પણ દરિયો દેખાય છે, બરાબર.
બે શબ્દ બોલવા જોઈએ ને.
બે શબ્દ બોલીશ.
ગોપાલભાઈની નથી લેતી, બસ મારે
અમારે હેને એમ એક જગ્યાએ ચા પાણી પીવા હોલ્ટ કર્યો તો પાછળ છે ને તળાવ ભરેલું હતું. એ મને કે અરે મિતા, કે અહીંયા દરિયો કેમ એટલો મોટો? હું બહાર નીકળીને દરિયો હતો, ઠીક જોયું ત્યાં તો તળાવ હતું. બોલો, કા દરિયો હતો ને કોમલ? તો ફાઇનલી હવે શૂટ માટે અમે રેડી થઈ ગયા છે અને હવે જોઈએ આગળ કઈ રીતનું શૂટિંગ ચાલે છે. અને ગાંધીનગરથી આગળ વસ્ત્રાલમાં ઉનાવામાં છે.
ઉનાવા.
લોકેશન એકદમ જોરદાર છે, બતાવો આગળ કઈ રીતે.
હિમાંશુભાઈ.
અને આ છે ચેનલના પ્રોડ્યુસર એવા હિમાંશુભાઈ.
I'd show you all around. If there's anything left in this town.
If I said the things
start.
તો અમે જઈએ છીએ હવે, બીજો લુક જોઈ લીધો તમે, જઈએ છીએ ફરી વાર શૂટિંગ. આમ બધું દેખાડી દેજે કેવું છે.
મિતા.
હા.
બોલવાની ઈચ્છા છે કાંઈ?
હા.
આમ જો હાઈટ ન હોય ત્યારે ઊંચા કરે આપણને. ના, અમારા રસુ દાદા છે, બહુ સરસ મજાનો મેકઅપ કરે છે, મને બહુ હાચવે છે. તો હવે થઈ ગયા અમે ફ્રેશ અને હવે અમે જઈએ, સોંગનું શૂટિંગ પૂરું. આ આપ્યો તો અમને રૂમ. આ મારા મેકઅપ આર્ટિસ્ટ દાદા હસમુખ દાદા, આવજો. આ નાવું જો લોકેશન છે ને, બાકી એક નંબર, કઈ ઘટે જ નહીં. અને હવે અમારા કોમલબેનનું છે ને ચાર્જર ખોવાઈ ગયું, બે જઈશ ગોતવા. ચાર્જર ગોતવા અડધી કલાક કરાવશે આ મને, બોલો. મેકઅપ એ સરખો જો ને જાવું જોઈએ ને. જો બીજું લોકેશન તમને બતાવું. ગઈ વખતે આવી હતી આ લોકેશન ઉપર, પણ દેખાડ્યું નહોતું બરાબર. આ છે અહીંયા, આમ જો બસ, કંઈ ઘટે નહીં એવું. અહીંયા આ બાજુ એક સરસ મજાનો સ્વિમિંગ પુલ છે, એ પણ બતાવું. જો અહીંયા લિપસિંગ લીધું હતું, આ સાઈડ લીધું હતું, પછી આ સાઈડ લિપસિંગ લીધું હતું. અને આ છે નાહવા માટેનો તદ્દન ફ્રી સ્વિમિંગ પુલ, અમારે જેવા માટે, બધા માટે નહીં. અહીંયા કદાચ એક સોંગનું રેન્ટ ચાલે છે, ખબર નહીં, પણ 8+ જેવું છે. પણ લોકેશન એકદમ મસ્ત, જમવાની ફેસિલિટી, ટોટલ વસ્તુ મળી રહે છે. આમ આ સાઈડ, ઓલી સાઈડ લોકેશન બધા બહુ સારા છે, પણ હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, માટે જવું પડશે. અને હજી એક જગ્યાએ શોપિંગમાં જવું છે, ટાઈમ મળે તો. સારું, કન્ટિન્યુ બન્યા રહો. એ મળી ગયું હો ચાર્જર. જો કિધર જાના હે બે?
रतनपुर जाना है हमें, रतनपुर ચોલી લેને.
હમણાં હમણાં ગાતી હતી એમ ગાતો, જાને દો જાને દો રતન.
ના ના, આવડતા નથી.
કેમ
આગી રે ચુંદડી ના વડે.
આ મને કોમલી મેકઅપ કાઢ દેશ. આ ફ્રી છે, હું લઈ જાવ હોય તો લઈ જાવ, કિલો લેતી જા. અમે જમી લીધું છે અને હવે નીકળી ગયા ભાવનગર જવા માટે રવાના. જો અમદાવાદમાં કેવા હારા રોડ છે, ભાવનગરમાં કેદી હારા રોડ થાય.
તો અહીંયા આગળ જાને તું.
જાઓ, તું જા.
હા, હું નહીં જાઉં ત્યાં. હું જાઉં તો હે ને તને આમ પગ આમ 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 પગ તને હે ને ત્યાંનું હાઈટમાં છો ને, એટલે તારે ત્યાં સામે પગ પોગી રહે ને હું ત્યાં જાઉં ને તો પછી ગોપાલભાઈ બ્રેક મારે ને તો ત્યાં છે ને અડધી સીટમાં બેઠી હોઈ જાઉં, ઢોળાઈ જાઉં. જાને તું.
જાઉં છું હમણાં.
ઓલે હસતાય નહીં એમ ફરી દેવી. બાય બાય, આવજે. અને તો મેં ઉતારી દીધું પાર્સલ ને, બરાબર. અમે આવી ગયા ડીમાર્ટમાં.
500 રૂપિયાના છે.
તો ડીમાર્ટમાંથી મેં બહુ બધી ખરીદી કરી લીધી છે અને હવે જવાનું છે ડાયરેક્ટ ઘરે. તો વ્લોગને અહીંયા એન્ડ આપું. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, આવજો.